હાલો ગાઈ, કેમ છો? મજામાં મજામાંથી છો? આજે અમે આવી ગયા ભાવનગરની અંદર. ઇવેન્ટ છે, 3 દિવસથી હું ભાવનગરની અંદર છું તબલા વગાડવા માટે. હું તમને મારા તબલા વગાડી બતાવીશ તમને. મળ્યા. હાલો ગાઈ, કેમ છો? મજા મજામાં. હું ભાઈબંધનો કેમેરા લઈને મારા વિડીયા જોવા મળ્યા, તમે જોવો બધા. સન્માન પત્ર મળી ગયું છે, જોવો તમે. આજે તબલા વગાડવા આવ્યો અહીંયા. તમે બનો કલાકાર. મળીશું બ્લોગમાં, બાય. મિસ્ટર ગોવિંદ મકવાણા યુટ્યુબ ચેનલનું નામ છે, બ્લોગ બનાવે છે. યુટ્યુબ ચેનલને લાઇક કરો ને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, આગળ લાવજો યુટ્યુબ ચેનલમાં. આ ભાઈ બનાવે ને આ બેન બનાવે છે પોતે. મળીશું. આ હોટલની અંદર અમારો પ્રોગ્રામ હતો આજે તબલાનો, મારો ઇવેન્ટ હતી. કાલે છે, કાલે મળીશું બધા આપણે આ હોટલની અંદર. કાલે મોજ કરીશું. બાય. અમારો કાર્યક્રમ તબલાનો પૂરો થઈ ગયો છે. 6 વાગે હતો એટલે અમે પૂરો કરી નાખ્યો છે તબલાનો. બધા ફોટા પાડી રહ્યા છે. આવી ગયા અમારા સ્ટુડિયો. અત્યારે ભાવનગર છીએ અમે. તો આજે મારો પ્રોગ્રામ હતો ભાવનગરની અંદર. સુનિલભાઈ ભરવાડ હતા આજે અમારી ગાવામાં. તો અમારું ભાવનગર. જમીને આવી ગયા સ્ટુડિયોમાં. રેકોર્ડિંગ સ્ટુડિયો છે આવડો કલાકાર માટે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો હવે અમે અમારા બ્લોગને એન્ડ કરીએ છીએ. તો તમે આ ભાઈ છે Kuldip ustad. હું છે ભાઈ?
Kuldip ustad.
હા, એ જે હોય ઈ મને નથી આવડતું, ખાલી એ ખબર છે કે તબલા વગાડતા સારું આવડે છે. તો તમારે કઈ પ્રોગ્રામ હોય તો જરૂર મળજો અને આ બ્લોગ તમે જરૂર જોજો, મજા આવશે. તો આપણે એક નવા બ્લોગમાં મળશું. જો તમને આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરજો.